બાજુ સૌરાષ્ટ્ર કચ્છ એટલે અલગ વિસ્તાર, અલગ રાજ્ય. પાંચ છ પ્રદેશોમાંથી એકઠો કરીને બનાવવામાં આવેલો પ્રદેશ એટલે ગુજરાત રાજ્ય. અને ગુજરાત રાજ્યમાં આજે કોઈ ક્ષત્રિય સમાજ ગરાસિયા રાજપૂત તરીકે ઓળખાય છે, કોઈ કાઠી રાજપૂત તરીકે ઓળખાય છે, કોઈ કારડિયા તરીકે, કોઈ નાળોદા તરીકે, કોઈ જાગીરદાર તરીકે. અને ગુજરાતમાં સૌથી વધારે બહુમતી ધરાવતો ક્ષત્રિય ઠાકોર પણ ઓબીસીમાં આવે છે. પણ ક્ષત્રિયના બેનર હેઠળ આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ આ એકઠો થયો છે અને આ વિવિધ પ્રદેશોમાંથી બનેલો આ ગુજરાત પ્રદેશ, એની અંદર ક્ષત્રિય સમાજની એકતા અને અખંડિતતાનું સ્થાપન કરી રહ્યા છીએ. મંચસ્થ મહાનુભાવો, વડીલો, બધાના ચરણોમાં વંદન. પણ બધાએ પ્રદેશો કરતા ગુજરાતની પરિસ્થિતિ અલગ છે, એના ઘણા બધા કારણો છે. પણ ગુજરાતની અંદર ક્ષત્રિય એકતા, એ એકતાના સમીકરણથી ગુજરાતમાં ડંકાની ચોટ ઉપર છવ્વીસમાંથી ચૌદ લોકસભાના એમપી, એકસો બ્યાસી વિધાનસભાના ધારાસભ્યોમાંથી એકસો સાત આજે આપણે એમાં બાદ બાકી કરતા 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 આ પરિસ્થિતિનું નિર્માણ થયું. હું તો વિનંતી કરું સમાજના શીર્ષ નેતૃત્વને, ક્યાં સુધી વાળાબંધીમાં રાખીશું? ક્યાં સુધી અંદર અંદર આંતરિક ગોળ અને દીકરીઓના વ્યવહારોથી ક્ષાત્ર ક્ષાત્રત્વને આપણે તોલતા રહીશું? ક્ષત્રિયનો દીકરો, અરે ભલે એમાં કદાચ રોટ બેટી ભેદ હોય, પણ રોટી ભેદ ક્યારે ના હોવો જોઈએ. આપણી વિચારધારા એ હોવી જોઈએ કે ક્ષત્રિયનો દીકરો ના કોઈથી ઊંચો છે, ના કોઈથી નીચો છે. ક્ષત્રિય કોઈનાથી નાના નથી, કોઈનાથી ઊંચા નથી. ક્ષત્રિય ક્ષત્રિયની ભાઈ ભાઈ ભાઈની વિચારધારા આખા ગુજરાતમાં વેગવંતી કરવી પડશે. આખા ગુજરાતના તેત્રીસ જિલ્લા, બસો બાવન તાલુકા, અઢાર હજાર બસો પચીસ ગામડાઓની અંદર જો ક્ષત્રિય એકતાની વિચારધારાને વેગવંતી કરવા જો ગુજરાતની અંદર નીકળીશું તો આવનારી સમયની અંદર કોઈ વાત, કોઈ મુદ્દા આધારિત આવેદન પત્રો, રેલીઓ કે ધરણાઓ નહીં, પણ શાસકો ક્ષત્રિય સમાજના હશે. રાજપૂત, ઠાકોર, દરબાર, જાગીરદાર, આ સમીકરણ દાદા, આ સમીકરણ ગુજરાતમાં બેસાડવું પડશે અને એનું નેતૃત્વ આપે લીધું છે. અરે નાના ભાઈ તરીકે આખા ગુજરાતની અંદર આપની સાથે ખડે પગે રહીશું. કદાચ આપણા અતિથિઓ, મહેમાનો ગુજરાતની જમીની સ્તરથી વાકેફ ના હોય, પણ આપણે બધાએ ગુજરાતમાં બારવટે ખેલવા, ખાંડા ખેલવા માટે ક્ષત્રિયના સમીકરણ હાથે આખી ગુજરાતની ધીંગી ધરામાં ક્ષત્રિય ક્ષત્રિયની ભાઈ ભાઈની વિચારધારાને વેગવંતી કરવી પડશે, કરવી પડશે ને કરવી જ પડશે.
ક્યાં સુધી અપમાનો વેઠીશું? ક્યાં સુધી અવગણનાઓ અને ઉપેક્ષાઓનો પ્રતિકાર કરતા રહીશું? પદ્માવતી ફિલ્મ હોય કે સુખદેવ દાદાની હત્યા હોય કે રૂપાળીબાઈનો વિવાદિત નિવેદન હોય કે શેખાવત દાદાની પાઘડી ઉછાળવાની ઘટના હોય, આ બધા કુઠારા ઘાતો આપણી અસ્મિતા, એકતા અને અખંડિતતા, આપણી આન બાન અને શાન પર વારંવાર થતા રહેશે, જો આપણે ક્ષત્રિયની વાત લઈ અને આખા ગુજરાતના ક્ષત્રિય સમાજને એકતાને તાંતણે બાંધવાની વિચારધારાને જાગૃત નહીં કરીએ તો. વધુ ના કહેતો, આ મંચ ઉપર બોલાવી વિશેષ સન્માન કરી સ્થાન આપી અને ક્ષત્રિય એકતાની વાત મૂકવા માટે આપે જે સમય આપ્યો છે એના માટે ક્ષત્રિય કરણી સેના ગુજરાત, ક્ષત્રિય કરણી સેના ભારત, ક્ષત્રિય સમાજના વિવિધ નેતૃત્વ, શીર્ષ નેતૃત્વ, આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને ખાતરી આપું છું કે આખા ગુજરાતની અંદર, ગુજરાતના અન્ય રાજ્યોમાં તો નહીં પણ ગુજરાતની અંદર, એમાં સવિશેષ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ક્ષત્રિય એકતા માટે જે પણ કરવું પડે એ કરવાની નેમ, જોમ, જુસ્સા અને તાકાત સાથે નીકળીશું. કારણ મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ, પૃથ્વીરાજ ચૌહાણ, પાંચસો પાસઠ રજવાડા જેને સમર્પિત કરી દીધા એ રાજા મહારાજાઓની તો આપણે વાત કરીએ જ છીએ, પણ આ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એટલે શુરવીર ભાથીજી મહારાજનું ગુજરાત છે અને એ ભાથીજી દાદાનું ગુજરાત છે કે જેને લગ્ન મંડપની અંદર વરમાળા તોડીને યુદ્ધભૂમિની અંદર ગોળે પલાણ નાખી પોતાના પ્રાણની આહુતિ આપી અને જેને ગૌ માતા કુવાસીના રખોપા કર્યા છે, એ શુરવીર ભાથીજીના સંતાનો, વંશજો, એના દીકરાઓ છીએ. એટલે ધર્મ માટે ક્યારે પાછી પાની કરી નથી, કરવાના નથી અને ભવિષ્યમાં પણ કરીશું નહીં. એ જ વાત સાથે, ખાતરી સાથે આપનો સૌનો હૃદયપૂર્વક.